તાપી જિલ્લામાં બે દિવસીય કલા મહાકુંભનો પ્રારંભ થયો છે. આ આયોજન રમતગમત, યુવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિના વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ત્રેવીસ જેટલી વિવિધ કૃતિઓમાં જિલ્લાના બે હજારથી વધુ કલાકારો દ્વારા ભાગ લેવાયો હતો. ધારાસભ્ય મોહન કોંકણીએ જણાવ્યું હતું કે સરકારના આવા કાર્યક્રમો થકી ઘણા કલાકારોને એક નવું પ્લેટફોર્મ મળ્યું છે.
અહીંયા જે કૃતિઓ છે એકથી એક ચડિયાતી કૃતિઓ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એને જે મહત્વ જે આપી રહી છે અને જે તે વ્યક્તિમાં જે કલા અને કુશળતા જે નીકળી રહી છે અને એ બહાર લાવવા માટે સરકાર કટિબદ્ધ છે અને એના પ્રયત્નો રહ્યા છે. અને આજે આ કલા મહાકુંભમાં તાપી જિલ્લાના યુવા અધિકારી બેન બેન ગામિત મેડમ અને એની સાથે આરએસી કલેક્ટર અને તમામ અધિકારીઓ અને એની સાથે સાથે જે સ્પર્ધાને નિર્ણયો આપવા માટે નિર્ણાયકો અને જે તમામ કલાવૃંદો અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આજે એમની કલા ખૂબ સારી રીતે નીકળે અને ખૂબ આગળ જાય એવી તમામ કલાવૃંદોને પણ મારી શુભેચ્છા છે.